હાલ ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો રાજ્યના વાતાવરણમાં પલટો આવતા અમદાવાદ ગાંધીનગર સહિત વિવિધ શહેરોનું તાપમાન ઉંચકાતા ઠંડીનું જોર ઘટી ગયું છે બીજી તરફ ઉત્તર ગુજરાત કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં હજુ કાતિલ ઠંડીનો વર્તારો જોવા મળ્યો છે જૂનાગઢમાં ઠંડીમાં ઠૂઠવાઈ જતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું કચ્છના નલિયામાં સૌથી વધુ ઠંડી પડી રહી છે નલિયામાં લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું છે જ્યારે ડીસામાં તેર પોઈન્ટ બે અને રાજકોટમાં બાર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે અમદાવાદ શહેરના લઘુત્તમ તાપમાન ઊંચકાઈને સત્તર ડિગ્રીએ પહોંચ્યું છે શહેરમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં બે ડિગ્રી નીચું રહેતા દિવસ ઠંડો રહ્યો હતો જુનાગઢના ઝાંઝરડા રોડ ઉપર રહેતા બેતાલીસ વર્ષીય ગૌરવ માકડિયાને દાખલ કરાયો હતો પરંતુ રાતના સમયે ગૌરવ રજા લીધા વગર બહાર નીકળી ગયો હતો સિવિલ હોસ્પિટલમાં પીએમ રૂમની સામે આવેલા એક ઓટલા ઉપર સૂતેલો અને મૃત હાલતમાં મળી આવ્યો હતો જેમાં યુવકનું મોત ઠંડીના કારણે અથવા બીમારી સબબ મોત થયાનું અનુમાન છે સાક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યના વિવિધ વિસ્તારમાં કમોસમી વરસાદી ઝાપટા પડ્યા છે તો હાલ માટે એટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે